જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો આજે તારીખ છે લગભગ ત્રીસ અને વાદળછાયું વાતાવરણ છે, એટલે એકદમ આજ તો થોડીક ઠંડક છે, ગરમી ઓછી છે, બરાબર. અને આપણે હમણાં થોડો ટાઈમ કામમાં હતો એટલે બરાબર વિડીયો બનાવવાનો ટાઈમ નથી મળ્યો, એટલે ચાલો આજે થયું કે વિડીયો બનાવી લઈએ, ઘરે હતા એટલે, બરાબર. અને હવે જો આપણે જમવાનું બધું હવે તૈયાર કરવાનું છે, જમવાનું હવે છે બાકી છે, બને છે. જો પેલો આપણે હવે શું લે બધું શાક બાક બનાવ્યું છે, બરાબર. ને જુઓ બે જણા બે જણા લાવીને ચૂલો અળગાવે છે, બરાબર. ટાઈમ થઈ ગયો છે, મોડો થઈ ગયો છે, એટલે થોડુંક એવું બધું છે કામમાં, બરાબર. તો મિત્રો સપોર્ટ કરજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. એવું બધું ચાલે છે, બરાબર. હમણાં લાઈવમાં થોડો વધારે ટાઈમ આપ્યો છે. લાઈવ છે ને, લાઈવમાં આપણે થવું હોય એટલે એમ ટાઈમ ઓછો આપવો પડે અને ડાયરેક્ટ લાઈવ આપણે આવી જઈએ, બરાબર. ખોલ્યા પછી ઓપ્શન, પણ વિડીયો બનાવવા માટે થોડોક ટાઈમ વધારે આપણે આપવો પડે, બરાબર ને. એટલે વિડીયો બનાવી શકતા નથી. લાઈવમાં થોડોક ટાઈમ ઓછો હોય એટલે લાઈવ તો આપણે આવી જઈએ છીએ, બરાબર. તો આવું બધું છે. હવે વિડીયો તો આપણે રેગ્યુલર ચાલુ જ રાખવાના છે, અપલોડ કરવાના જ છે, બરાબર. અને એમાં થોડોક ટાઈમ લાગે છે એટલે આપણે વિડીયો અપલોડ હમણાં નથી થતા, એટલે આવું બધું ચાલ્યા કરે છે, બરાબર. તો મિત્રો વિડીયો છેક સુધી જોજો, બરાબર. તો આવું બધું કંઈ ચાલે છે. અને યુટ્યુબમાં એવું કામ મિત્ર છે કે રેગ્યુલર વિડીયો અમુક તો બે બે ત્રણ ત્રણ અપલોડ કરતા હોય છે, બરાબર. ચેનલ મોનેટાઈઝ કરવા માટે ઘણી મહેનત કરવી પડે છે, એટલે આવું બધું યુટ્યુબમાં છે, બરાબર. એટલે આ કાંઈ એકદમ તરત મોનેટાઈઝ થતી નથી અને મહેનત કરવી પડે છે અને કન્ટેન્ટ ઉપર આધાર રાખે છે, બરાબર. તો આપણે તમારે યુટ્યુબમાં કામ કરતા હો તો મહેનત ચાલુ રાખજો મિત્રો, બરાબર. અને આવું બધું કંઈક છે, બરાબર. તો સપોર્ટ કરજો મિત્રો અને વિડીયો જોતા રહેજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે લાઈવમાં પણ જોડાવા છે મિત્રો, બરાબર. તો એમાં પણ સપોર્ટ કરજો, બરાબર. તો આવું બધું કંઈક ચાલે છે, બરાબર.
તો વાદળછાયું વાતાવરણ એકદમ આજ થઈ ગયું અને વરસાદ અમુક જગ્યાએ ચાલુ છે, બરાબર. આજે આપણે તો અહીં તો ચાલુ નથી, અમુક ભાગોમાં ચાલુ થઈ ગયો છે અને વરસાદની જરૂર પણ છે, બરાબર. એટલે ખેતી પાકોને આપણે ફાયદો થાય એમ છે, બરાબર. ખાસ કરીને મગફળી છે, આવા પાક ઘણો વાવેતર ઘણો થયેલો છે, એમને જરૂર છે, બરાબર. ક્યાંક નુકસાનીવાળો વરસાદ ને કોઈક ફાયદાકારક એ પણ વરસી ચૂક્યો છે, બરાબર. ને આવું બધું છે, બરાબર. તો રોટલા થાય છે આપણે, બરાબર મિત્રો. જુઓ, રોટલા બને છે એટલે રોટલા બીજા હવે ખાશે બની જાય એટલે ટાઈમ થોડોક બાર એક વાગી ગયા છે, બરાબર. એટલે ટાઈમ મોડો થઈ ગયો છે એટલે કામ મિત્રો બધું આવું થાય એટલે મોડું થઈ જાય, એટલે થોડા ઘણો ટાઈમ મળે એટલે વિડીયાનું કરા, બરાબર. ને ખેતીનું કરા એટલે એકલા વીડિયો યુટ્યુબ ઉપર ધ્યાન નથી આપતા, બરાબર. ને એકલા યુટ્યુબ ઉપર ધ્યાન આપવાથી બીજું કામ આપણે ના થાય, પણ આ તો તમને ટાઈમ મળે એટલે યુટ્યુબમાં કામ મિત્ર કરી શકાય સાથે સાથે. એટલે એકલા યુટ્યુબ ઉપર ધ્યાન આપવું જરૂરી નથી. સફળતા આમાં મળે ના મળે એકદમ, બરાબર, ટૂંકા ગાળામાં લાંબો ગાળો લાગે તો એના ઉપર આધાર રાખે છે. એટલે બે કામ ચાલુ રાખવા, જે તમે ધંધો કરતા હોય ચાલુ રાખો અને સાથે તમારાથી બને તો વીડિયો બનાવતા રહેવું અને અપલોડ કરતો રહેવો, બરાબર. તો સફળતા મળી શકે છે. એટલે યુટ્યુબનું બધું આવું કામ છે મિત્રો, બરાબર. સફળતા તો મળે જ, બરાબર. ચાલુ રાખો એટલે તમને અનુભવ થઈ જાય, અનુભવના આધારે તમે બધું કરી શકો. એડિટિંગ છે, વીડિયો અપલોડ છે, બરાબર. એટલે આવું બધું છે, બરાબર. ફોન દ્વારા જ તમને બધું શીખવા મળે છે અને ફોનથી જ તમે શીખી શકો, બરાબર. તો આવું બધું ચાલ્યા કરે છે. એટલે મિત્રો, તમારે જે કોઈની ચેનલ હોય એમાં મહેનત ચાલુ રાખવી, જ્યારે ત્યારે સફળતા મળે અને અનુભવ તો મળે જ તમને, કેવી રીતે ચેનલ બનાવવી, શું કરવું એ બધું તમે શીખી જાઓ ઓટોમેટિક તમે, બરાબર. તો આવું બધું છે યુટ્યુબમાં, બરાબર. એટલે તાત્કાલિક તો કોઈ કરોડપતિ પૈસાવાળા થઈ જાય એવું હોતું નથી. ધીરે ધીરે એમાં મહેનત લાગે છે દરેક કામમાં, બરાબર. તાર તમને સફળતા મળે, એના કેમ હોતી નથી. તો આવું બધું કામ છે મિત્રો બધું. એટલે જેમ બને તેમ સપોર્ટ કરજો મિત્રો. વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરજો અને સપોર્ટ પણ કરતા રહેજો, બરાબર. અને આમ આમ આપણે વિડીયો અપલોડ કરતા રહીશું નવા નવા, અને આપણે એકદમ દેશી ભાષામાં વાત કરવાના છે, બરાબર. તો મિત્રો મિત્રો વિડીયોની ખાસ જોતા રહેજો, બરાબર. તો આવું બધું કંઈક ચાલે છે, બરાબર.
જો સરસ મજાનું વાતાવરણ ઠંડુ છે અત્યારે, એટલે ગરમી ઓછી થઈ ગઈ છે. તો આપણે પણ યુટ્યુબમાં બધા વિડીયો આપણે જોવા હતા, બરાબર, ચેનલ જોવા હતા, પણ આપણે ખાસ જે ઉપયોગી વિડીયો હોય એ જોતો રહેવાનો, બરાબર. બિનજરૂરી આપણે નથી જોતા, બરાબર. તો આપણા યુ ચેનલને લગતા કોઈ આપણે કોઈ કામ લાગે એવા વિડીયો જોવાના, બરાબર, અને માહિતી મળે. આમ તો વિડીયો આપણે બધા જોવા હતા, હવામાન સમાચાર હોય ગમે તે બધાય, બરાબર. હિન્દી વિડીયો ખાસ હોય છે, ચેનલ હોય છે, એ પણ જોવાના, એટલે માહિતી મળે આપણને બધા વિડીયો જોવા યુટ્યુબમાં, બરાબર. એટલે એના આધારે થોડું થોડું આપણને માહિતી મળે ને એના આધારે આપણે થોડું થોડું આગળ વધવાનું છે, બરાબર. તો આવું બધું કંઈક છે મિત્ર. તો વિડીયો થોડો લાંબો થઈ જાય એમ છે એટલે, બરાબર, એટલે આપણે એન્ડ કરશું અને મળશું પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી બન્યા રહેજો. આવજો.